ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં ભારતમાં એવું કહેવાતું હતું કે વડાપ્રધાન જે નીતિ નક્કી કરવાના હોય, રણનીતિ, એ કોઈ કરી શકતું નહોતું, એ પ્રસ્થાપિત થયેલું છે. દર વખતે આપણે ધારતા હોય કાંઈક ને અલગ નીકળે. પહેલી વખત ભારતમાં એવું બન્યું છે કે ક્ષત્રિય સમાજની આંદોલનની રણનીતિ કોઈ જાણી શક્યું નથી. એટલા માટે જે દિલથી આપણે બધા એક થયા છીએ, એમાં સોશિયલ મીડિયામાં અથવા તો પોતાના કાર્યમાં કોઈ પણ વ્યક્તિ બિનજરૂરી કોઈ પણ કાર્ય ન કરે એ આપણા બધાના હિતમાં છે અને એનું સંપૂર્ણ પાલન આપણે બધાએ જ કરવાનું છે. કોઈ પોલીસ ખાતું કે વહીવટી તંત્ર કે સરકાર એ આપણું દુશ્મન નથી. આપણે આપણા ધ્યેય માટે અડગ રહેવાનું છે અને ધ્યેય માટે જે કાંઈ કરવાનું હોય એ આપણે કરી રહ્યા છીએ. આપણી શક્તિ પ્રમાણે, આપણી વ્યવસ્થા પ્રમાણે થોડું આગુ પાછું થાય. મહેરબાની કરીને તમે બિનજરૂરી મેસેજો એવા ન કરો, શંકાઓ ન કરો. જે કાંઈ હોય તમારી પાસે અડધી કલાક, એક કલાકમાં સ્પષ્ટતાઓ થઈ જશે. તમે જિલ્લાના આગેવાનો જે હોય એના ધ્યાનમાં મૂકો, કાંઈ એવી બાબત હોય તો. પણ બધું લખ્યા રાખશો તો જવાબ દેવાનો અમને સમય ન હોય, તમે સમજી શકો છો. એટલા માટે કે આ લડત છે એ કોઈ માંગણી માટેની લડત નથી, કોઈ વસ્તુ મેળવવા માટેની લડત નથી. આ ભારતની પ્રજાને આપણે સમજાવવાનું છે કે ખોટી વસ્તુને તમે સાચી સાબિત કરવાના હોય તો કોક તો વર્ગ એવો છે જ કે તમે રૂક જાઓ એવો કહી શકે, બરાબર છે ને? અને એટલા માટે સરકાર કે પક્ષ કોઈને આપણે ચેલેન્જ પણ નથી કરતા, એના વિરોધી પણ નથી. પણ આપણે જ આપણું લક્ષ્ય છે કે ભાઈ તમે દિવસને રાત સાબિત કરવા માંગતા હોય અથવા તો ક્ષત્રિય સમાજને તમે લોકશાહીમાં અલગ કરવા માંગતા હોય તો એ નહીં ચાલે. અને એટલા માટે આ લાંબી લડત ચાલશે. કદાચ 7 તારીખે પણ પૂરી ન થાય. આપને બધાને એમ હતું કે 22 તારીખે કા ટિકિટ કેન્સલ થઈ જાય અથવા ફોર્મ પાછું ખેંચાય પરસોત્તમભાઈની તો આપણું કામ પૂરું. એવું નથી. નથી ટિકિટ કેન્સલ થઈ, એ આપણા હિતમાં છે, ભારતની પ્રજાના હિતમાં છે. આ સમજી લ્યો.
આપણે શું કરવાનું છે હવે? આપણે અંદર અંદરના મતભેદ, આપણે અંદર અંદરના વાંધા અને મૂકી દેવાની આપણી જો તૈયારી હોય તો જ આ લડત સફળ થવાની છે અને તો જ આપણે ગાંધીનગર સુધી વહીવટનો માર્ગ ચોખ્ખો કરી શકશું. સમજાય છે? આ લડતમાં તમારે બધાએ સાક્ષી રહેવાનું છે. અને અત્યાર સુધી નિવૃત્ત અધિકારીઓ, ચાલુ અધિકારીઓ, કર્મચારીઓ, ઉદ્યોગપતિઓ, જે કોઈ વર્ગ ઘરે બેઠો હોય એને પણ જાગી જવાનો સમય છે. કોઈ પણ પક્ષના આગેવાનોના કે સરકારના દબાણમાં આવ્યા વગર આ વખતે જો કોઈએ ઢીલી વાત રાખી તો સમાજને ક્યારેય દ્રોહ, સમાજ દ્રોહ કહેવાશે ને કોઈ માફ નહીં કરે. આ વાતમાં અત્યાર સુધી સમગ્ર મીડિયા અને પ્રજાનો અન્ય વર્ગ પણ સમજી રહ્યો છે અને આ જ વાત પ્રજાના બીજા વર્ગને પણ આપણે સમજાવવાની છે, કારણ કે આપણા પોતાના માટેની આ લડાઈ નથી. ભારત રૂક જાવ કહેવાનો સમય છે અને એટલા માટે આપણે ફક્ત આપણો અવાજ રજૂ કરીએ છીએ, આપણો વિરોધ રજૂ કરીએ છીએ, આપણો આક્રોશ રજૂ કરીએ છીએ અને આપણે નક્કી કરેલા માર્ગે આપણે ચાલીએ છીએ. એટલે આ બાબતમાં આપ બધાના અત્યાર સુધી આશીર્વાદ મળ્યા છે, સાથ મળ્યો છે. એ જ પ્રકારે કોઈ પણ પક્ષ રાજકીય પક્ષ માટે નથી, કોઈને જીતાડવા માટે નથી, કોઈને હરાવવા માટે નથી, પણ આપણું લક્ષ્ય ચોક્કસ છે કે જેને આપણને ચોટ પહોંચાડી છે એને આપણે ચોટ પહોંચાડવી એ આપણું લક્ષ્ય છે. પણ કૃષ્ણની નીતિ મુજબ નીતિ રણનીતિ જીતની જ હોય, જીતની જ નીતિ હોય. એમાં પછી બે મુદ્દા જાહેર કર્યા હોય ને ત્રણ પણ થાય.
આ રાજકોટ લાઈવ કંટ્રોલમાં લઈ લો.
તમારે અવિશ્વાસ કરવાનો નથી થતો, તમારે આપણે બધા શંકા કરવાની નથી થતી.
હા.
રણનીતિ જીતની થાય, પછી માતાજીની જેવી ઈચ્છા અથવા તો જેવા આપણા ભાગ્ય એ પ્રમાણે પરિણામ મળે, પણ પરિણામની જ્યાં ચિંતા કરે એનાથી લડત થાય નહીં. બરાબર?